નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. હાલ અમે આવી પહોંચ્યા છે વિજલપુરમાં રામનગર ખાતે. વિજલપુરમાં એક એવો બનાવ બનવા પામ્યો જે અચરજ પમાડે અને જે કહેવત અસલથી કહેવાતી હતી કે ભાઈ પહેલો સગો પડોશી કહેવાય, પણ સારા કામ કરવા જાઓ તો સો વિઘ્ન આવે, અને એવું જ કંઈક થયું છે. વિઘ્ન આવ્યું છે. વિઘ્ન એ રીતે આવ્યું કે એક લગ્ન પ્રસંગ અને લગ્ન પ્રસંગમાં બાંધવામાં આવેલો મંડપ અને મંડપની અંદર આગ લાગે છે. આગ લાગવાના કારણે ઘર આંગણે પાર્ક કરેલી બે મોટરસાયકલ એક્ટિવા એ પણ બળીને આખી ખાખ થઈ જાય છે. એટલું જ નહીં પણ ત્યાં સુધી કે જે મંડપ બાંધવામાં આવ્યો હતો એ મંડપના જે બે ગાળાનું કપડું હતું એ પણ બળી જવા પામ્યું. પ્રસંગ હતો લગ્નનો. લગ્ન પ્રસંગ હોવાના કારણે ઘર ઉપર મંડપ પાડવામાં આવે, પીઠી વગેરેની રીત ઘરમાં કરવામાં આવી અને ત્યારબાદ લગ્ન માટે પરિવાર વાડીમાં જાય છે. લગ્ન માટે પરિવાર વાડીમાં જાય છે અને ત્યારબાદ કોઈક આગ લગાવે છે. આગ જાણી જોઈને લગાવવામાં આવે છે એવા આરોપો કહેવામાં આવ્યા છે અને આગ લાગવાના કારણે બે ગાડી પણ બળીને ખાખ થઈ જાય છે. કયો પ્રસંગ હતો, કોના ત્યાં પ્રસંગ હતો, શા માટે આગ લાગી, કઈ રીતે આગ લાગી, જણાવવાનો એક નાનકડો પ્રયાસ કરીશું. તો આપણી સાથે જોડાયા છે ભાઈ, શું નામ છે ભાઈ આપનું?
ભરત.
ભરતભાઈ, આપ ક્યાં રહો છો?
આ મારું જ ઘર છે આગળ રામનગર, વિજલપુર, નવસારી.
એડ્રેસ? કઈ રીતે બનાવ બનવા પામ્યો, શું પ્રસંગ હતો?
પ્રસંગ અમારા પડોશીમાં રહેતા પંડિતજી છે મુન્નુપ્રસાદ મિસ્ત્રી, એમના એમ છોકરીના મેરેજ હતા ગઈકાલે. તો પરમ દિવસે હળદર હતી અને ગઈકાલે એમને ત્યાં લગ્ન પ્રસંગ હતું. લગ્ન પ્રસંગમાં શું હતું કે પછી બધા અહીંયાથી મેરેજમાં આશાબાગમાં મેરેજ હોલ રાખ્યું તો એ લોકો બધા ત્યાં ગયા હતા. પછી ત્યાંથી પછી લગ્ન પ્રસંગ ત્યાં જ હતા એ લોકોના. પછી રાતના બધા મહેમાન લોકોના અમારા ઘરે જ રોકાયા છે. તો એમાં કેવું હતું કે પછી એમના ઘરે જે એક કોઈ મહેમાન હતા એ રાતના મોડેથી અમારા ઘરે આવ્યા હતા તે સુવા માટે. તો ત્યારે કલાક પછી કોઈ ઉપરથી આગ માચીસ સળગાઈને મંડપ ઉપર નાખ્યું, તે બાદ સળગતા સળગતા આખો પડદો અમારી ગાડી પર પડ્યો. ગાડી પર પડ્યા પછી હું અમારી ગાડી બંને સળી ગઈ હતી. આવું સળગવાના લીધે પડે છે.
એટલે આ બંને ગાડી આપની માલિકીની છે અને બંને એક્ટિવા, એટલે કોઈએ જાણી જોઈને માચીસ મારી
હા, બંને ગાડી અમારી માલિક, બંને એક્ટિવા હતી. હા, જાણી જોઈને માચીસ મારી છે.
અને એના આપની પાસે પુરાવા પણ છે, સીસીટીવી કેમેરા રેકોર્ડિંગની અંદર એ પણ આવી ગયું.
હા, કેમેરામાં આપણે રેકોર્ડિંગ તેવી આવી ગયું છે.
તો શા માટે અને કઈ રીતે? કારણ કે એમ કહેવાય કે ભાઈ લગ્ન પ્રસંગ હોય ને તો એમ કહેવાય કે ગામનો જે સૌથી વિચિત્ર વ્યક્તિ હોય એને પહેલા આમંત્રણ આપવું પડે. એ વ્યક્તિને આમંત્રણ નહોતું મળ્યું કે શું?
હવે એ વસ્તુ તો હવે એમના એ લોકો ફેમિલીવાળા કહી શકે, કેમ કે એ વસ્તુમાં આપણે ઇન્વોલ્વ નથી. એમને કોણે ઇન્વાઇટ કર્યા છે.
આ તો એમ કહેવાય કે ભાઈ ધર્મ કરતા ધાડ પડી.
હા, ધરમ કરતા ધાડ પડી. કેમ કે હવે એમનું
એટલે તમે પડોશી તરીકે ધર્મ નિભાવ્યો, તમારા ઘરની અંદર ઉતારો આપ્યો અને ઉતારામાંથી કોઈક આવા કારસ્તાન કર્યા.
હવે એમનું એમના હા, હવે એમના ઘરમાં જગ્યા ઓછી પડી ને મહેમાન વધારે હતા. એમને અમને રિક્વેસ્ટ કરી, ભાઈ તમારા ઘરમાં જગ્યા તો જે કરી આપો અમને. તમારા બે ગાડા ખાલી હતા, તમે વાંધો નહીં, જેવા તમારા મહેમાન એવા તેવા અમારા મહેમાન. તમને જ્યાં લગીન ફાવે ત્યાં લગીન તમે રહ્યો, અમને કોઈ વાંધો નહીં. એ હિસાબે લોકોના પંદર વીસ મહેમાન અમારા ઘરે જ રોકાયા છે એ લોકોના. ને હજી પણ છે એ લોકો અહીંયા જ છે હજી બી.
તો આગ કેટલા વાગે લાગી અને કઈ રીતે ઓલવવામાં આવી?
આગ લગભગ એક વાગ્યા પછી લાગી છે, રાત્રે એક વાગ્યા પછી.
રાત્રે એક વાગે. આ બાબતે તમે કોઈ કાર્યવાહી કરી, કોઈ અરજી, કોઈ ફરિયાદ?
પછી આગ લાગ્યા પછી અમે આગ ઓલાવ્યા પછી પોલીસને સો નંબર પર ડાયલ કર્યો, અમે ફોન કર્યો કે ભાઈ આવો બનાવ બન્યો છે. ત્યારે અમને બી ખબર નહોતી કે આગ જાણી જોઈને લગાડવામાં આવી છે. પછી પોલીસ આવી, તે એ પછી અમે જે કેમેરામાં ચેક કર્યું તો કેમેરામાં ચેક કરવામાં આવ્યું તો ખબર પડી કે ભાઈ આ લોકોએ જાણી જોઈને આગ લગાડી છે. તે પછી
તો તમે જોઈ શકો છો એ મુજબ કે કેમેરો છે, કેમેરાની અંદર રેકોર્ડિંગમાં આવ્યું કે ભાઈ જાણી જોઈને આગ લગાવવામાં આવી છે, માચીસની ડીંગલી જે સળગાવી અને નાખી દેવામાં આવી. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે કે ભાઈ ધરમ કરતા ધાડ પડી અને ધરમ કરતા ધાડ કેવી પડી? તો કે કે ભાઈ પાડોશમાં લગ્ન હતા, પાડોશમાં લગ્ન હોવાના કારણે ઘરમાં વ્યવસ્થા ના હોય, પાડોશી ધર્મ નિભાવતા ભાઈએ કહ્યું કે કંઈ વાંધો નહીં ભાઈ, અમારા ઘરે આપ મહેમાનને રોકી શકો છો. ને રોકાયેલા મહેમાનમાંથી કોઈએ આગચાળી કરી. આગચાળી એવી કરી કે માચીસની ડીંગલી સળગાવે અને સીધી આજે મંડપ બાંધવામાં આવ્યો હતો એના કપડા ઉપર નાખવામાં આવી અને એ કપડું સળગી ગયું અને સળગીને સીધું પડ્યું એક્ટિવાની ઉપર. બબ્બે એક્ટિવા તમે જોઈ શકો છો કે સંપૂર્ણ બળીને ખાખ થઈ ચૂકી છે. અને આજના આ જમાનાની અંદર તો એવું કહેવાયું ભાઈ કે હવે ધર્મ પણ કરતા પહેલા સો વખત વિચારવું જોઈએ, કારણ કે શું વ્યવસાય છે આપનો? આ બે એક્ટિવા લેતા આપને કેટલો સમય લાગ્યો હતો?
એમાં એક એક્ટિવા તો બહુ પહેલાં લીધી હતી, કેમ કે ત્યારે મેં મારો ધંધો ઇલેક્ટ્રિશિયનનો છે, તો મને જે તકલીફ પડતી ધંધામાં. તો એ ધંધા પછી હું જે કે મારો વ્યવસાય મોટો થયો એ પછી ભાઈ ભાઈનો બી વ્યવસાય થયો, તો પછી એ ગાડી પાછી ભાઈને આપીને પાછી મેં પાછી બીજી વસાવી હતી. હજી બીજી ગાડી લીધા મને ત્રણ વર્ષ થયા છે હજી.
તમે વિચાર કરો કે આજે એક ટુ વ્હીલ લેવું હોય તો લાખ રૂપિયાથી ઓછું ટુ વ્હીલ નથી આવતું અને બબ્બે ટુ વ્હીલ જ્યારે બળીને ખાખ થઈ જાય કે જેની ઉપર રોજીરોટીના ગુજરાન ચલાવવા માટે જ્યારે લેવામાં આવ્યું હોય તો કેવી પરિસ્થિતિ થઈ શકે છે. તો આ તો પરિસ્થિતિ એવી બનવા પામી કે ભાઈ લગ્ન પ્રસંગ હતો, લગ્ન પ્રસંગની અંદર ઘરની અંદર કોઈક મહેમાન આવ્યું અને આગચારો કર્યો અને જેના કારણે થઈ. અને તમે જોઈ શકો છો હજુ પણ મંડપ યથાયોગ્ય છે, મંડપ પણ હજુ કાઢવામાં આવ્યો નથી. આ લગ્નનું ઘર છે, લગ્નની અંદર મહેમાનો આવ્યા હતા, એમાંથી કોઈ આગચારો કર્યો છે અને જેના કારણે આ બનાવની ઘટના બનવા પામી છે. અને જેના કારણે લઈ તમે જોઈ શકો છો કે હજુ પણ મંડપ વીખવામાં નથી આવ્યો, હજુ પણ ત્યાં દીવો ચાલુ છે. અને જેથી કરીને હવે આ ઘરના કોઈક પ્રતિનિધિ સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. નિહાળતા રહો navsari live એક વિરામ બાદ.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો જે ઘરની અંદર લગ્ન પ્રસંગ હતો એ ઘરના વ્યક્તિઓની સાથે પણ આપણે વાત કરીશું, જાણીશું કે કઈ રીતે ઘટના બનવા પામી. ક્યાં નામ હે આપકા?
मेरा नाम अंजलि है।
કિસકી શાદી?
शादी मेरे मामा की लड़की की थी।
हाँ, तो कैसे ये घटना घटी और किस तरह से ये पूरी आग लगी?
हम सब लोग शादी में चले गए थे वाड़ी में, यहाँ पे कोई नहीं था। एक दो लड़के वहाँ से, ये था कि अब शादी वो जयमाल उमाल हो गया था, तो कहा कि अब हम लोग सोने जा रहे हैं, तो एक दो लड़के यहाँ पे सोने आए। तो ये सामने वाला जो घर है, तो ये घर छोटा पड़ रहा है, इतने मेहमान हैं, तो इनसे मामा बोले होंगे तो व्यवस्था ये करके दी है अपने घर में। तो इन्हीं के घर में वो लड़के जो आए थे शादी से, एक दो लड़के, तो वो यहाँ पे सोने अपना मोबाइल चला रहे थे वो, तो उनको ऐसा लगा कि आग लगी है क्या बाहर, तो बाहर आके देखे तो आग लग गई थी और वो गाड़ी वाड़ी जल रही थी। तब फिर सब लोगों को बुलाया और बताया गया, उसी ने जगाया। वहाँ उस साइड से किसी ने माचिस जला के फेंका है।
અચ્છા, તો તમે જોઈ શકો છો જે પ્રમાણે કે જે ઘરની અંદર લગ્ન છે, લગ્નની અંદર આવેલા બે છોકરાઓને ખ્યાલ આવ્યો અને એમને ખ્યાલ આવ્યા બાદ એમણે બધાને ઉઠાડ્યા, પણ ત્યાર સુધીમાં તો આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. અ, ક્યા નામ હે આપકા?
संतोष मिश्रा नाम है।
अच्छा संतोष भाई, ये घटना के बारे में आप क्या जानते हैं?
ये आग अपने आप मतलब तो लगी नहीं है, किसी ने लगाई है इस आग को, ठीक है। और वो मतलब एक स्पॉट से लग के पूरे में फैल गई और दो गाड़ियां जल गई। तो अपने आप आग या शॉर्ट सर्किट से लगी होती तो बात दूसरी थी, तो आग।
શોર્ટ સર્કિટ સે લગી હતી તો બાત દૂસરી થી, પણ શોર્ટ સર્કિટથી નથી લાગી, આ જાણી જોઈને લગાવવામાં આવી છે. દ્રશ્યો પણ અમે આપને બતાવીશું. અને આ પ્રમાણે ભાઈ આ કળિયુગની અંદર ધર્મ કરતા પહેલા પણ સો વખત વિચાર કરવો પડે એવું થઈ ગયું, કારણ કે ધર્મ કરતા ધાડ પડી અને જે વ્યક્તિએ પોતાના ઘરની અંદર ઉતારો આપ્યો તે જ વ્યક્તિના ઘરની બે ગાડીઓ સળગી જવા પામી. તો આ ઘટના છે વિજલપુર રામનગરની. અને વિજલપુર રામનગરની અંદર જ્યારે એક લગ્ન પ્રસંગ હતો, એ લગ્ન પ્રસંગની અંદર કહેવાય ને કે ભાઈ દુર્જનમ પ્રથમમ વંદે, અને જે દુર્જન વ્યક્તિ હોય એને પહેલા આમંત્રણ આપવું જોઈએ. કદાચ આમંત્રણ મળ્યું હોય કે ના મળ્યું હોય, એને શું પેટમાં દુખ્યો હશે કે એણે માચીસે કરીને મંડપને આગ લગાડી અને આગ લાગવાના કારણે ઘરનો પ્રસંગ તો બગડ્યો બગડ્યો, પણ જે બિચારા વ્યક્તિએ ઉતારો આપ્યો હતો એની પણ બે બાઇકો બળીને ખાખ થઈ જવા પામી. આ ઘટના છે વિજલપુર રામનગરની. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો નવસારી લાઈવના ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન મિતની સાથે હું મહેશ ભટ્ટ.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.